જો વરસાદ શરૂ થઈ ગયો છે આપણે. આ છે આપણી ગાડી, નામ તમે ગમે રાખી લો ને. આ સ્પ્લેન્ડર છે, આમાંથી થાર થતા નહીં લાગે. તો જલ્દી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો આપણી યુટ્યુબ ચેનલને. હે, તો એક કામ કરું, ઓલું સ્ટેન્ડ મૂકી દઉં તો. ભલે ને ઘડીક પકડી રાખો.
મયુરમાં મંદિર પાછી રિલીઝ થઈ પણ નવમા મહિનાની 15 તારીખે. પાર્ટ 1.
હા, મારો કલેજ આવી ગયો તો. પેલો વેલો આવ્યો ને પેલી લાઈક મારી દીધી હો, અને હાઈ કે આપી દીધી. વાહ ભાઈ વાહ. એટલે ભાઈ, એક આને તો મૂકી છે, તું સમજી લે, આને તો મૂકી છે ચશ્મા વાળીને. હવે ગાડી ક્યાં મૂકવી?
આમ બે સુઈ જાવ ગોદડું હતી ભંડાણા.
તું ગાડીનું કહેશો, આને તો મૂકી દીધી છે. પૈસા આવે છે વિડીયો બનાવીને? મારા કલેજ આવી કાંઈ આવતું નથી. આ બાડી છે.
મારે બેમાંથી એકે યાર વાત નથી કરવી. બેમાંથી એકે બોલાવતા નહીં. તમે નહીં બોલાવતા.
એલા મિલા ચામુંડા ડિજિટલ વીજળીના કડાકા થાય એક નંબર. વાહ. ભલા બાડી બેનની જય એમ કે.
મારે છે ને કાંઈ બોલવું નથી, નકર હમણાં હું બોલાવત. વાંધા કરવાની નહીં.
મિલા આકાશ કે છે તારી બેન.
સાંભળી લીધું હોય તો ઠીક છે, નકર જોરથી બોલતાય મને આવડે છે.
એટલે કોઈ કોમેડી વિડીયો આઈડિયા આપો ને.
કોમેડી ચેનલનું નામ કયો સૌથી પહેલા તો એ ડિસ્કસ કરવાનું.
હાલો, આપણે બધા જ ભેગા થયા આપણે છે ને કોમેડી ચેનલ બનાવી નવી. તમારે શું કરવાનું ખબર? ઇન્સ્ટાગ્રામમાં કોમેડી જોક્સ મોકલી દેવાના. હાલે લે, હાશીમભાઈ કહે કે સુરત વરસાદ છે ને રાજસ્થળી નથી બહુ બહુ. આગળ મોકલાવો, રામાધણી મોકલું છું, બાસ્કુભાઈ મૂકી દો, ભાઈ અહીંયા મોકલાઈ દો.
ત્રણ ચાર રીલ્સ મોકલાવી મારા વાલા.
અરે 3-4 ઇંચ શું થાય, 15-20 ઇંચ મોકલાઈ દેવા છે. રાજસ્થાન નેરો આવી જાય ફૂલે ફૂલ. ઓહો, 10 જણા એ, એમાં બે જ લાઈક ખાલી, 10 જણા બે જ લાઈક. ક્યાં ના ઇન્સાફી હે.
લાઈક કરવાના કઈ પૈસા નથી મારા કલેજાઓ. લાઈક કરતા રહો.
આમાં બધા જો હાઈ કે આપે છે 3, 1 ને 2, ઈ શું છે આ બધું 1, 2 ને 3? ઈ મને કાંઈ સમજાતું નથી.
ધારવા જાય છે વરસાદ.
જો એ કાકા હેલા જાય ને એ લાડવા ધારવા જાય છે. અને પછી સામે ગણપત લાડવા, સામે જો મોટી ગાડી ઠાકે છે.
ગણપત દાદા. તમને તો ધારતા આવડતી નહીં હોય, શીખી લ્યો, શીખી લ્યો.
તો આમ ગાડી ઠકાય, આપણે પલળવાનું નહીં અને આમ ગાડી ઢાંકી દેવાની.
કેમ છે ભાઈ?
હા, એમ નાખીને છટકી જવાનું. મજા મજા ભાઈ, એક નંબર, ફૂલ મજા.
હા, પલાય પલાય.
એટલે હા, એ નેટવર્ક નો ઇસ્યુ છે આયા. વાઈફાઈ મુકાવું, તમે બધા હરખો સપોર્ટ કરો ને તો વાઈફાઈ મુકાવવાનું થાય આપણે. આમ જો વરસાદ કેવો આવ્યો, એ કરે 17 17 જણા લાઈવ જોવે. હા ભાઈ, વરસાદ છે, ગણપતિ બાપા લાવ્યો
નાનું એવું ગીત થઈ જાય.
તો ગાય ને ખાય.
કાળી વાદળડી તને બીના વેર બે ઘડી કનાચી લે રંગ મોરલા, જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડી નાચી લે રંગ મોરલા. કેવું લાગ્યું કમેન્ટ કરજો.
અરે ભાઈ, સપોર્ટ તો કરવાનો જ હોય ને. તમારી આઈડી નું નામ આમાં કોમેન્ટ કરી દો હાલો મસ્તીનું, એટલે આપણા બધા જે મિત્રો જોવે છે એ બધા સપોર્ટ કરી દે. એટલે નીતા કાકીને ફોન ન કરવાનો, આપણે બાયુ માણાર વહીવટ ન કરીએ, મુકા ભાઈ વહીવટ થાય સીધો.
આ નીતા કાકી કોણ છે?
ઈ છે ભાઈ યાર,
એટલે મને તો કોઈ દી વાત કરી નહીં છે, એ કોણ હે મને કહો તો.
ઈ છે.
એટલે મને નાની ગગલી અરે સમજાવતા નહીં હો.
એ ઓલો રોયો તો ભાઈ, thank you, આભાર તમારો સારી કોમેન્ટ કરવા બદલ.
હું રાજસ્થાનીથી, હું સુરત થી.
અને એલા હું સુરત થી, મેં તને પેલા જ ન કીધું રાજસ્થાની વરસાદ મોકલો વાગડે રામાધણીમાં, મારા કલેજા હું તને ઓળખી જ ગયો હોય ને. પણ આ નેટવર્ક નો ઇસ્યુ બહુ નડે હો, એનું કંઈક કરવું પડશે. ઓહો ઓહો, યુટ્યુબ યુટ્યુબ ને યુટ્યુબ. હે તારું સંપર્ક જાય, એ જાય તમારો સંપર્ક જાય.
એ ભાભીનું તપલું તળાય. બતાવો તો બતાવો.
યુટ્યુબ ની કોમેન્ટ તો આવી છે, પણ હવે ફોલો યુટ્યુબ ની ચેનલ આઈડી નાખો.
એવું એમ ને નેટવર્ક તો વાંધો નહીં. હવે જો ધીમે ધીમે બહાર નીકળો, વરસાદ છે. આમ જો વીજળી કડાકા કેવા છે આમ જો, ઝરણા સારી કરતી એક બે નહીં આમ જો.
અમારા એમાં ભાભીના ચપ્પલ તણાઈને વયા જાય છે.
કાલ રજા છે ને એટલે નીંદર તો હરખી કરવી પડે, એટલે આ વરસાદ શરૂ થઈ ગયો. હવે ટાઢોળ થઈ ગયું છે, મસ્ત ના આગળ આપણે હોઈ જઈશું. અને હવે ભાઈ વિડીયો તમારા મસ્ત છે, એક નંબર. કેવા પડે વિડીયો, કાંઈ ઘટે નહીં એવા બનાવ્યા છે તમે. અને કન્ટેન્ટ સારો પકડો, એવા કન્ટેન્ટ અમને આપો એટલે અમે ક્રિએટર બની જાય. બાકી મને આશા છે કે તમે બધા અમારા વિડીયો જોતા હશો, લાઈક કરતા હશો ને કોમેન્ટ બધા કરજો. તમે બધા કોમેન્ટ કરો તો અમને મજા આવે. શું કેવું કરું?
મારું જય માતાજી ને જય શ્રી કૃષ્ણ.
હા એમ ટૂંકમાં કહી દીધું એટલે કોમેન્ટ વોમેન્ટ કરતા રહીજો. મારે એક વિડીયો 50,000 વાયરલ છે. વાહ ભાઈ વાહ, 50,000 વાયરલ એટલે બહુ સારું કહેવાય, કેમ કે તમે જે 15 દિવસ શરૂ કર્યું એને.
અમારે એક વિડીયો 1 મિલિયન વાયરલ થયો.
હા એવું થોડું થોડું શું કહેવાય, આપણે રીલ તો રીલનું ઠીક છે, પણ તમે મોટા વિડીયોમાં થોડુંક ધ્યાન આપો ને તો વધારે સારું. અને ગમે આપણે ગમે એક વિષય પકડો હોય એ વિષયમાં જ કામ કરવાનું, એટલે તમે એકમાં ને એકમાં કામ કરો ને તો એમાં ગ્રો થવાની સંભાવના વધારે છે, પોસિબિલિટી વધારે છે એમ. હા ભાઈ, તમારે તો 1 મિલિયન હોય જ ને ગૌરવભાઈ, એમાં અમારે ક્યાં ના પડવી.
તમે સેલિબ્રિટી કહેવા,
તમે સેલિબ્રિટી છો ને?
અમે નાના મોટા સેલિબ્રિટી છે,
ના ના સેલિબ્રિટી છે, મોટા નહીં નાના.
ફરતા ફરતા.
હા તો તમે અમારો સપોર્ટ કરતા રહો તો અમે આગળ વધશું ધીમે ધીમે. તો આ વસ્તુ એક જોવા જેવી, હાલો તમને બતાવો, તમે બધા જોયા જ હશે. પાણી પડે છે ને કેવું લાગે તો. ઓહો, રોસ્ટર બ્રધર બ્લોગ, આવો ભાઈ આવ્યો, તમારું તો સ્વાગત છે, પણ તમને મેં ઓળખા નહીં, તો તમારા વિડીયો હું જોઈશ, જરૂર જોઈશ. તમારે રહી જાય એમને વરસાદ? પણ સુરતથી બોલો, કઈ જગ્યાથી બોલો એ મને કહો. એટલે ભાઈ મને પેલા કીધું હોત તો તારે વિડીયો ઉતારી લેતો, મસ્ત ઉડાડ્યો.
ગૌતમ બોલે, ગૌતમભાઈ છે.
હાલે લે ગતો.
અમારે 3 દી થી બંધ નથી રહેતો. કોક લઈ જાવ ઘડીક ભાડે જોતો હોય તો.
ઓહો, એ ધારવાડી કેવાય આ હતી એને.
તમે જાવ તો ઉઘરાવું.
ગતો કેતો ગતો, હું ગૌતમ કે, હા ગૌરવ, મારા ગૌતમ ગૌતમ બધું.
મેરી જાન.
હમ આ તો બાજુમાંથી ગૌતમ બોલે.
અલે લે, હવે મારી બાજુમાં
તારી બાજુમાંથી બોલ.
જ બોલતા ગૌતમભાઈ મોઢું બહાર કાઢો તો.
ઘર નંબર બોલો.
એટલે આ ટેણિયું નાવા નીકળી જાય. આમ તો કેવો વરસાદ આવ્યો, બધા નાવા નીકળે.
હાથમાં ચપ્પલ લઈ ઈ પાછું. હાથમાં ચપ્પલ લઈ. ભાઈ કઈ દે.
શરમાઈ ગયો છોકરો.
આ ભાઈ ગો, ભાઈ ગો.
હવે વ્રજનંદીમાં ભાઈ આજ પાણી ભરાવાનું પાકું જ છે.
તારી બાજુ હે આમ બાજુ.
અરે લે, આ ભાઈ કે બાજુમાં જ લાગે. અચ્છા હાલો, ના જો
આવો આવો દ્રષ્ટિબેન, આવો આવો. ગણપતિ જોવાઈ ગયા?
એ તો કીધું ના, જો ભાઈ આપણે હારો હાર.
આ આશીર્વાદ આપી દીધા ગણપતિ દાદા.
આમ જો વરસાદ જો દેખાતા નથી. ઘડીક પેલા મેં તમને લાઈવમાં ઓલા જેસીબી બતાવ્યા, આમ પડ્યા હતા ઈ. જો આ જયેશભાઈ અમારા આટા મારે છે બહાર.
એને લાઈવ માં આવું છે એટલે એમ કહીશ લાઈવ માં લઈ લ્યો. જો ગણપત પલાળીને આવ્યા છે.
જયેશભાઈ વાળીને ફોન કરી દીધો.
કેમ તમે ખિસ્સામાં રાખ્યો છો?
હજુ ખિસ્સામાં જ છે.
તો એ તમારી ભૂલ કહેવાય, અમારી નો કહેવાય.
ના હવે ના લેવાનું હોય.
તો કેટલા વાગે આવ્યો? તો ફોન ને એવું છે એટલે હું ભલે છે. તો કેટલા વાગે આવ્યો કામેથી?
થોડી વાર પેલા વરસાદ નતો આવ્યો.
તો આની કરતા ડબલ કર્યો આવ્યો રહો.
હા, તમારથી મોડા આવ્યો ને, હું તો અહીંયા 8 વાગે પૂકી જત ઘરે.
8:30 કામે જતા દીધો.
આમ 7 વાગે બંધ કરી દીધું તો પણ ન્યાય પાણી ભરાણા છે. મને લાગે તો આવવાનો આખી રાત આવ્યો ને તો આપણે સવારે કાંઈ ગોઠણ ગોઠણ પાણી પી થાય. પાણી આ વરસાદ એમ આવ્યો પણ ઘડીક કલાક દોઢ કલાકમાં.
આવ્યો આવ્યો ને છેલ્લે છેલ્લે આવ્યો.
હા, અત્યારે સુધી કાંઈ નહોતું, અત્યારે કેવો આવ્યો?
રેમ રેમ. આ ગણપત બાપાને કેવો મોજ છે. ચલો દિવસ સુધી તમારો તો હવે આખી રાત.
તો આજે આ બધા વાટ જોઈને બેઠા છે.
હાલો, ફોન બોન ને તો ઘરકા કરીએ.
સુઈ જાવી, કાલ રજા છે
મામા ના આવે,
1 વાગે.
ના રજા જ ન આવે.
તમારે સારું છે, હમણાં થોડા ખેહી જો ને.
ફેર લેવાનું એટલે ના આવી ગયો. કાલ વહેલી અડધી રજા તો દિવાળી સુધી રજા નહીં. એમ મારે એક પાડવાની છે એક બર્થડે માં એવું જ છે.
અમારે એમ જ છે પછી ને રજા
હાલો, હું થોડો આવશે.
લપટતા નહીં, હાલીને વયા જાવ.
મામાના છોકરાને ફોન આવ્યો, તમારે સામે રે ઈ કે લાઈવ છે?
હા,
હા, કે બહુ વરસાદ પડે. મેં કઈ
શું હોય નામ છે ભાઈ નામ?
સાગર સરવૈયા,
હા,
સાગર વેદા જેવું કાંઈક લખેલું છે આઈડી.
એ આમાં યુટ્યુબમાં એની ભાઈ જોયું છે, યુટ્યુબમાં લાઈવ શરૂ છે.
ઓહો, 5 લાઈક ડન. વાહ ભાઈ વાહ. બહાર વરસાદ છે તો બહાર નીકળતા નહીં, છત્રી કાગડો થઈ જાય. છત્રી લઈને જ નથી જવી, છત્રી જ નથી રાખવાની થતી.
પણ અમાર પાસે છત્રી જ નથી. અમે રેનકોટ લઈને જાહું.
આપણે રેનકોટ પહેરીને જવા. જો અમારા આગળ એક ભાઈ આવ્યા હતા ને, એમ કરવાના આપણે. હજી તો ગીત સંભળાય છે, ગીત તો વાગે જ છે બહાર બધે. હજી
ગુજરાતી છે, વરસાદ ગમે એટલો પડે ગરબા થોડા રૂકે.
મોજ તો કરી જ લેવાની.
એનામાં ઢાંકણું ઉડી જાય બોલપેનથી.
હાલો મિત્રો, આજનું લાઈવ બંધ. હવે કાલ પાછું લાઈવ કરશું. મળીએ નવા લાઈવમાં, સોરી લાઈવમાં, વ્લોગમાં નહીં. વ્લોગ અમારા જોતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા રહેજો.
હા હા, શુદ્ધ કાઠિયાવાડી. આવજો.
ટાટા, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.